દેશના સાત જ્વાળામુખીઓની યાદીમાં કચ્છનો ધીણોધર પણ. ગિરનાર, ચોટીલા અને બરડા ડુંગર પણ લાવાથી રચાયા. ઇથોપિયામાં ફાટેલા જ્વાળામુખીઓની રાખ ભારતમાં પહોંચી અને હવે સૌનું ધ્યાન દેશના જ્વાળામુખીઓ તરફ. ભારતમાં કુલ સાત સક્રિય સુષુપ્ત જ્વાળામુખીઓમાં એક ગુજરાતના કચ્છનો ધીણોધર પર્વત પણ છે. ધીણોધર પર્વત પચાસ કરોડ વર્ષથી સુષુપ્ત છે, એટલે ફાટવાની શક્યતા લગભગ નહીવત. આંદમાનનો બરેન ટાપુ દેશનો એકમાત્ર સક્રિય જ્વાળામુખી. નારકોડમ અને બારાંતંગ સુષુપ્ત અને સક્રિય સ્થિતિમાં. હરિયાણાના ધોસી હિલ્સ તોતેર કરોડ વર્ષથી અને મણિપુરનો લોકતક જ્વાળામુખી દસ કરોડ વર્ષથી સુપર વોલ્કેનિક. ગુજરાતના ગિરનાર, ચોટીલા અને બરડા ડુંગર પણ કરોડો વર્ષ જૂના લાવાના જ્વાળામુખી અવશેષો. ગુજરાતની ભૂગોળ માત્ર રણ પૂરતી નથી, અહીં પ્રાચીન જ્વાળામુખીઓના પણ રહસ્યમય ઇતિહાસ દબાયેલા. પ્રકૃતિની આ શક્તિઓ ભલે શાંત છે, પરંતુ તેમનો ઇતિહાસ આજે પણ જીવિત.